સરદાર સરોવર નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીનું જળસ્તર વધ્યું છે. ખડખડ વહેતી નર્મદા નદીના કારણે ચાંદોદના નર્મદા કાંઠે રમણીય દ્રશ્ય સર્જાયા હતા. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના એકસો આઠ પગથિયા પૈકી અઠ્ઠાવન પગથિયા પાણીમાં જળમગ્ન થયા. ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા પાણી મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં છોડાયું હતું.
સરદાર સરોવર ડેમમાં વ્યાપક પ્રમાણમાં પાણીની આવક થતાં ડેમમાંથી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવ્યા છે, ત્યારે વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી જોવા મળી છે. વાત કરીએ ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટની, તો એકસો આઠ પગથિયા પૈકી અઠ્ઠાવન પગથિયા હાલ પાણીમાં ગરકાવ થયા છે. ડેમ દ્વારા ક્રમશઃ બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક જેટલું પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે હજુ પણ ચાંદોદ ખાતે નર્મદા નદીનો જળપ્રવાહ વધવાની શક્યતા છે. ત્યારે કાંઠા કિનારાના ચાંદોદ, કરનાળી, નંદેરિયા, ભીમપુરા સહિતના ગામોને તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે એલર્ટ રહેવા સૂચના અપાઈ છે અને સાથે સાથે જ કાંઠા કિનારા ખાતે અવરજવર નહીં કરવા તાકીદ કરવામાં આવી છે. Kinjal Bhatt, G S T V, Dabhoi, Chandod.